टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે અનામત, સુરક્ષા અને જીઓપોલિટિક્સ વિશે વાત કરીશું. સૌથી પહેલો મુદ્દો અનામતનો છે. અનામત માટે આંદોલન કરી રહેલા લોકોએ આખા મુંબઈને બાનમાં લીધું, જાણે આરપારની લડાઈ શરૂ થઈ. એ જાણવું જરૂરી છે કે આ આંદોલનને કયા લોકોએ સપોર્ટ આપ્યો. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું. આજનો બીજો મુદ્દો સુરક્ષાનો છે. ઓસ્ટ્રેલિયા અને આયર્લેન્ડમાં રહેતા ભારતીયોને રીતસર ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ઓસ્ટ્રેલિયામાં લોકો ભારતીયોની વિરુદ્ધ રસ્તાઓ પર ઉતરી આવ્યા છે, જ્યારે આયર્લેન્ડમાં તો રીતસર ભારતીયો પર જીવલેણ હુમલા થઈ રહ્યા છે. અમે તમને એના વિશે પણ જાણકારી આપીશું. ઉપરાંત આજનો ત્રીજો મુદ્દો જીઓપોલિટિક્સનો છે. એસસીઓની સમિટ વખતે પીએમ મોદી અને પુતિને બંધ કારમાં લગભગ પિસ્તાલીસ મિનિટ સુધી વાતચીત કરી હતી. તેમની આ સુપર સિક્રેટ વાતચીત વિશે પણ અમે તમને વિસ્તારથી વાત કરીશું. દેશની આર્થિક રાજધાની મુંબઈને બાનમાં લેવામાં આવી. અનામતના નામે મુંબઈ સહિત આખા મહારાષ્ટ્રને સળગાવવાની કોશિશ કરવામાં આવી. અત્યાર સુધીમાં આપણા ગુજરાત સહિત દેશભરમાં અનામતના નામે અનેક વખત આગ લાગી ચૂકી છે, જેમાં અનેક જિંદગીઓ હોમાઈ ચૂકી છે. મુંબઈમાં ફરીથી અનામત આંદોલન શરૂ કરવામાં આવ્યું. મનોજ જરાંગે આ આંદોલનને ચલાવી રહ્યા છે. તમે કદાચ આ ભાઈનો ચહેરો પહેલાં પણ જોયો હશે. તેઓ મરાઠા અનામત આંદોલન ચલાવતા રહે છે. તેઓ દક્ષિણ મુંબઈમાં આવેલા આઝાદ મેદાનમાં ઓગણત્રીસમી ઓગસ્ટથી ભૂખ હડતાળ પર બેઠા હતા. તેમની માંગણી છે કે મરાઠાઓને કુણબી દરજ્જો મળે, કુણબી લોકોને ઓબીસી કેટેગરી હેઠળ અનામત મળે છે. એટલે કે તેઓ મરાઠાઓ માટે ઓબીસી કેટેગરી હેઠળ અનામત માંગી રહ્યા છે. સરકાર કહે છે કે કંઈક રસ્તો કાઢીશું, પરંતુ તેઓ સાંભળવા તૈયાર નહોતા.
મહારાષ્ટ્ર સરકાર પર પ્રેશર કરવા માટે તેમણે મુંબઈને બાનમાં લીધું. આઝાદ મેદાનમાં પ્રદર્શન કરવા માટે મનોજ જરાંગેને પરમિશન આપવામાં આવી હતી. આ પરમિશન માટે પાંચ હજાર લોકોની લિમિટ પણ નક્કી કરવામાં આવી હતી, એટલે કે એનાથી વધારે લોકો આંદોલનમાં ભાગ લેવા ન જોઈએ. એમ છતાં આખા મહારાષ્ટ્રમાંથી ચાલીસ હજાર લોકો મુંબઈ દોડી આવ્યા. છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ, મરીન ડ્રાઈવ જેવા વિસ્તારોમાં લોકોની અગવડ વધી ગઈ. આઝાદ મેદાન પહોંચવા માટેના રસ્તાઓ પર પાંચ હજારથી વધારે વાહનોનો પાર્ક કરવામાં આવ્યા. વળી આ લોકો રસ્તા પર ઢોલ નગાડા વગાડે, રમતો રમે છે, જમે છે અને રસ્તા પર સ્નાન પણ કરે છે. ટોળે ટોળા રેલવે પ્લેટફોર્મ પર સૂઈ જાય છે. એક તો મુંબઈમાં પહેલાંથી જ ગીચ વસ્તી છે, એવામાં હજારો લોકો આ રીતે રસ્તાઓ પર ને રેલવે સ્ટેશન પર કબજો કરી લે તો સ્વાભાવિક રીતે લોકોની હાલત કફોડી થાય. આ લોકો રસ્તા પર જમે છે, સાથે જ રસ્તા પર ગમે ત્યાં એઠવાડ પણ ફેંકે છે. બીએમસી એટલે કે બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખૂબ મુશ્કેલી થઈ. બીએમસીના બારસો જેટલા કામદારો ચોવીસ કલાક કામ કરીને વિરોધ પ્રદર્શનની જગ્યાને સ્વચ્છ કરી રહ્યા છે. મુંબઈવાસીઓને તકલીફ પડી એટલે બોમ્બે હાઈકોર્ટમાં અરજી પણ કરવામાં આવી. સ્પેશિયલ સુનાવણીમાં હાઈકોર્ટે આંદોલનકારીઓને કહ્યું કે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં મુંબઈના રસ્તાઓને ક્લિયર કરો. હાઈકોર્ટે આપેલી ડેડલાઇન પૂરી થઈ એટલે મુંબઈ પોલીસ એક્શનમાં આવી. રસ્તાઓ પર ગેરકાયદે પાર્ક કરવામાં આવેલા વાહનોને હટાવવામાં આવ્યા. કોઈ હિંસા ન થાય એના માટે પોલીસે સુરક્ષા વધારી દીધી. પોલીસની જુદી જુદી ટીમો લાઉડ સ્પીકર્સનો ઉપયોગ કરીને વિનંતી કરવા લાગી કે રસ્તાઓ તો ક્લિયર કરો, આઝાદ મેદાનમાં જ વિરોધ પ્રદર્શન કરો, કેમ કે વિરોધ પ્રદર્શન માટે આઝાદ મેદાન સિવાય બીજે ક્યાંય પણ જવાની આઝાદી નથી. આંદોલન કરનારાઓ મરાઠાઓ માટે ઓબીસી કેટેગરી હેઠળ અનામતની માંગણી કરી રહ્યા છે. એ કામ એટલું સરળ નથી, કેમ કે ઓબીસી સમુદાયના લોકો નારાજ થવાનું જોખમ છે. મહારાષ્ટ્રના નેતા છગન ભુજબળે તો ધમકી પણ આપી છે કે જો મરાઠાઓને અનામત આપવામાં આવશે તો બીજા જ દિવસે અમે એને અદાલતમાં પડકારીશું. તેમણે તો એમ પણ કહ્યું કે અમે પણ ભૂખ હડતાલ કરીશું, લાખોની સંખ્યામાં અમે પણ મુંબઈમાં આવીશું. અનામત આંદોલનના કારણે નિકાસ અને વેપારને પણ અસર થઈ છે. મુંબઈ પોર્ટ સુધી જવાના રસ્તાઓ પણ બ્લોક કરી દેવામાં આવ્યા, જેના કારણે ટ્રક પોર્ટ સુધી પહોંચી શક્યા નહીં, જેને લઈને કરોડો રૂપિયાના માલની નિકાસ પણ અટકી ગઈ. હવે રસ્તો ક્લિયર થતાં નિકાસકારોને થોડી રાહત થઈ છે. મનોજ જરાંગેના આંદોલનને કયા લોકોએ સપોર્ટ આપ્યો હતો એ પણ જાણવું જરૂરી છે. રાકેશ ટિકૈતે સપોર્ટ આપ્યો છે. આપણા દેશોમાં ત્રણ કેન્દ્રીય કૃષિ કાયદાને વિરુદ્ધ ચાલેલા આંદોલનનો તેઓ મુખ્ય ચહેરો હતા.
સપોર્ટ આપવાનું કારણ પણ તેમણે કહ્યું કે મોટા ભાગના મરાઠાઓ ખેડૂતો છે, એટલે જ તેઓ સપોર્ટ આપી રહ્યા છે. હવે તમે યાદ કરો કે જ્યારે ખેડૂતોનું આંદોલન ચાલ્યું હતું ત્યારે બીજેપીએ આરોપ મૂક્યો હતો કે રાકેશ ટિકૈત સહિતના નેતાઓ ટુકડે ટુકડે ગેંગમાં સામેલ થયા છે, એટલે કે તેમણે ભારતના દુશ્મનોની સાથે હાથ મિલાવ્યા છે. હવે રાકેશ ટિકૈતે જરાંગેને સપોર્ટ આપ્યો. તમે એક વત્તા એક બરાબર બેનો હિસાબ કરી શકો છો. ટિકૈત સિવાય આમ આદમી પાર્ટીએ પણ જરાંગીને સપોર્ટ આપ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહ મંગળવારે મનોજ જરાંગીને મળ્યા. તેમણે તો એમ પણ કહ્યું કે મરાઠાઓને કોટાનો લાભ આપવા માટે અનામતની લિમિટ વધારવી જોઈએ. મંગળવારે આંદોલનમાં મહત્વનો વળાંક પણ આવ્યો. મનોજ જરાંગેએ ભૂખ હડતાલ સમેટી લીધી હતી. મહારાષ્ટ્ર સરકારે જરાંગેની એક મુખ્ય માંગણી સ્વીકારી લીધી. સરકારે હૈદરાબાદ ગેજેટનો અમલ કરવા માટે સંમતિ આપી છે. આ ગેજેટમાં મરાઠાઓને કુણબી ગણાવવામાં આવ્યા છે. આ સમુદાય ઓબીસી અનામત કેટેગરી હેઠળ આવે છે, એટલે કે મરાઠાઓને ઓબીસી અનામત આપવા માટેનો માર્ગ મોકળો થઈ ગયો છે. હજી અડચણો તો છે જ. એ સિવાય મહારાષ્ટ્ર સરકારે આંદોલન વખતે પ્રદર્શન કરનારાઓની વિરુદ્ધ થયેલા તમામ કેસોને પણ પાછી ખેંચી લેવાનો નિર્ણય કર્યો છે. મંત્રીઓ સાથેની મિટિંગ પછી જરાંગે પોતાના ભારે અવાજમાં પોતાના સમર્થકોને સંબોધન પણ કર્યું, જેમાં તેમણે કહ્યું હતું કે અમે તમારી તાકાતથી જીત્યા છીએ. આજે મને ગરીબોની તાકાતની અનુભૂતિ પણ થઈ છે. મરાઠાઓને અનામતનો લાભ મળવો જોઈએ કે નહીં એ તો મહારાષ્ટ્રની સરકાર જ નક્કી કરી શકે. આવા આંદોલનથી સરકારને ઝુકાવવા કે એનું પતન કરવામાં કોઈ વિદેશી તાકાતો હોય તો એ મામલે તપાસ પણ કરવી પડે. અનામતને લઈને આપણા દેશમાં અનેક વખત આગ લાગી ચૂકી છે. કોઈ સમુદાયની પ્રામાણિક માંગણી અને વિદેશી તાકાતો દ્વારા ઉશ્કેરણી એ બંને વચ્ચે ખૂબ જ મોટો ફરક રહેલો છે. એટલે જ જ્યારે પણ આંદોલનની આગ લાગે ને ત્યારે ચકાસવું જરૂરી છે કે એમાં ક્યાંય વિદેશી તાકાતોએ તો કેરોસીન નથી રેડ્યું ને. અનામત આંદોલન બાદ અમે તમને જણાવીશું કે કેવી રીતે વિદેશી ધરતી એટલે કે ઓસ્ટ્રેલિયા અને આયર્લેન્ડમાં ભારતીયો પર હુમલા થઈ રહ્યા છે. વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.